ભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે વરસાદ. રાજ્યમાં વરસાદ આવે તેવી ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. ચાર દિવસ માછીમારોને દરિયો ન ખેડવા તંત્રની સૂચના. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જામ્યો વરસાદી માહોલ. રાજ્યના તેર તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ. સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ, તો પોરબંદર અને જૂનાગઢના વંથલીમાં પણ ત્રણ ત્રણ ઇંચ વરસાદ. ગીર સોમનાથના કોડીનારમાં બે ઇંચ વરસાદ. દ્વારકાના રાવલમાં મેઘરાજાની તોફાની બેટિંગ. ધોધમાર વરસાદથી રસ્તાઓ પર વહેતા થયા પાણી. વરસાદથી લોકોને ગરમીમાંથી મળી રાહત. દ્વારકામાં ભાટિયા ગામે ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ ખાબકતા રસ્તાઓ બેટમાં ફેરવાયા. ભાટિયાની બજારોમાં વરસાદી પાણી વહેતા થયા તો અનેક દુકાનોમાં પાણી ઘૂસી ગયા. ભાટિયામાં અઢી ઇંચ વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ. દ્વારકાના કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કેનેડી ગામમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો. કેનેડી ગામના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના લીમડી ગામમાં ખાબક્યો ધોધમાર વરસાદ. લીમડી ગામ ભારે વરસાદથી પાણી પાણી થયું. ઘરોમાં ફરી વળ્યા વરસાદી પાણી. ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના બાકોડી ગામમાં ભારે વરસાદ પડ્યો. બાકોડી ગામના બજારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદને કારણે રસ્તા ઉપર ફરી વળ્યા પાણી. દ્વારકાના ખંભાળિયા તાલુકામાં વરસાદ વરસ્યો. લાલપરડા સહિતના ગામોમાં ભારે વરસાદ પડતા કોઝવે પાણીમાં ગરકાવ થયો. મેઘરાજાની તોફાની બેટિંગથી નદી નાળાઓમાં આવ્યા નવા નીર. દ્વારકા જિલ્લાના કેનેડી ગામમાં ભરાયા પાણી. ભારે વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. કેનેડી ગામના નીચાણવાળા વિસ્તારો પાણી ભરાઈ ગયા છે. ત્યારે પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો થયા છે હેરાન પરેશાન. દ્વારકાના લીંબડી ચરકલા હાઈવે પર ભારે વરસાદ પડ્યો. ભારે વરસાદના કારણે ચરકલા હાઈવેનો રસ્તો બંધ થયો. ચરકલા રસ્તો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો અટવાયા. ધોધમાર વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાયા.
પોરબંદર જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક ત્રણથી ચાર ઇંચ પડ્યો વરસાદ. ફટાણા ગામમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. ભેટકડી અને આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ. સારા વરસાદથી જગતના તાતમાં ખુશીનો માહોલ. પોરબંદર જિલ્લામાં મેઘરાજાની જમાવટ. પોરબંદર, રાણાવાવ અને કુતિયાણામાં મેહુલિયો વરસ્યો. બરડા પંથકના ફટાણા ગામે વરસાદ પડ્યો. ખેતરોને જોડતો આ રસ્તો કે જે પાણીમાં તરબોળ થઈ ગયો. પોરબંદર શહેર અને તાલુકાના બરડા પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર રાણાવાવ તાલુકામાં પણ વરસાદ પડ્યો. મોઢવાડા, અડવાના, કુણવદર, સોઢાના સહિત ગામોમાં વરસાદ પડ્યો. અમરેલીના ખાંભા શહેર અને ગ્રામ્યમાં ધોધમાર વરસાદ. મિતિયારા જંગલમાં અનરાધાર વરસાદ. ધોધમાર વરસાદથી ખાંભાની સીર નદીમાં પૂર આવ્યું. ખાંભા શહેરના રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા. અમરેલી જિલ્લાના ખાંભા ગીરમાં ધોધમાર વરસાદ. ખાંભા ગીરના તાતિયાણામાં મેઘો મુશળધાર. ભારે વરસાદને કારણે નદીઓ વહેતી થઈ ગઈ. ભારે વરસાદ બાદ ખોડિયાર ડેમ છલકાયો. અનરાધાર વરસાદથી પૂરના પાણીમાં મંદિર ગરકાવ થયું. રાજકોટના ધોરાજીમાં ભારે વરસાદથી નદીઓ બે કાંઠે થઈ. ભારે વરસાદથી નદી અને વોકળામાં નવા નીર આવ્યા. ધોધમાર વરસાદથી નદીઓમાં ઘોડાપૂર આવ્યું તો ખેતરોમાં પાણી ભરાયા. લોકોને નદી નાળામાં ન જવા તંત્રએ કરી અપીલ. રાજકોટના ઉપલેટા તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. મજેઠી, છત્રાસા, ભાડેર સહિત અનેક ગામમાં વરસાદ પડ્યો. બે દિવસના વિરામ બાદ વરસાદનું આગમન થયું. ગીર સોમનાથના ગીર જંગલમાં પડ્યો વરસાદ. ઉનામાં વહેલી સવારથી પડી રહ્યો છે ધોધમાર વરસાદ. વાદળછાયા વાતાવરણ વચ્ચે પડ્યો વરસાદ. ગીર સોમનાથમાં વરસ્યો ધોધમાર વરસાદ. ગીરના જંગલમાં હિરણ નદીમાં આવ્યું ઘોડાપુર. ઉપરવાસમાં સારો વરસાદ વરસતા નદીમાં આવ્યા નવા નીર. વલસાડમાં ભારે વરસાદથી શહેરના બંદર રોડ પર પાણી ભરાયા. રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી. મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉપરવાસમાં સારા વરસાદને લઈ આવકમાં વધારો થયો. હાલમાં આઠ હજાર છપ્પન ક્યુસેક પાણીની આવક થઈ. હાલમાં ડેમમાં પાણીનો છત્રીસ પોઈન્ટ સત્યાસી ટકા જથ્થો ઉપલબ્ધ.
જૂનાગઢમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. બસ સ્ટેન્ડ રોડ, જાજરડા ચોકડી, મજેવડી દરવાજા, ભવનાથ તળેટી અને મધુરમ સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો. રસ્તા પર વહેતા થયા વરસાદી પાણી. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. દેશની રાજધાની દિલ્હીમાં વરસાદી માહોલ જામ્યો. દિલ્હીના અનેક વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. મહેપાલપુરમાં રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં વરસાદી માહોલ જામ્યો છે. માયાનગરી મુંબઈમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે. વરસાદના કારણે અનેક વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. ચેમ્બુર અને ગાંધી માર્ગ વિસ્તારમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઉત્તર પ્રદેશના સોળ જિલ્લાઓમાં પૂરની સ્થિતિ. ત્રણ નદીઓ ખતરાના નિશાના પર. ચોવીસ કલાકમાં છ મોત. કર્ણાટકમાં લેન્ડસ્લાઇડથી ચારના મોત. હજુ પણ નવ રાજ્યોમાં એલર્ટ.